અલ્યા, આ તો જો સાહેબ પડ્યા છે. શાંતિ, આ હેતો કોમ પટતું નહીં ના હોય, ઊંઘી રહ્યો. અરે એ ઉઠ,
હમ શું છે મોમા?
ઊભો થા કે પેલા પૂરા પૂરા બોધવાના છે.
હજી હાલ આવ્યો છું આ ભેગા કરીને.
અરે ભેગા કરીને હજુ જે બોધવાના છે, હાલ પેલું ટ્રેક્ટર આવે છે, ભરીને જવાનું છે.
તમે થોડી વાર તો ઊંઘવા દે, પછી જઉં છું મોડા.
ના ના, પછી ઊંઘતી પેલા તું પૂરા બોધવાનું કરજે.
એટલે મોમા, રાતે એક તો નોકરી ગયો તો ને અત્યારે કેટલું પેલી થાક, થોડી વાર થાક ખાઈને જવું.
હું આ ખાવાનું હોય, પેલો પૂરા કોમ બધું પટી જાય એટલું વિચાર આવે છે કે નહીં? શાંતિ ઊંઘી રહ્યા છો તે.
જઉં છું પણ મોડા, શાંતિ થોડો તક.
ના ના, મોડા નહીં હાલે તો તું એટલું પટાઈ જાય, મારે હજુ થોડું કોમ છે.
એટલે મોમા, હાખો કી યાર.
ના, તું જજે, પેલું ટ્રેક્ટર આવે છે.
તમે એક હારેડો થાકે ખાવા દેતા નહીં એક તો.
અને આ દોયડું કોણ લઈ જા? હું હાલવા આવ્યો.
એટલે આ મોમા, તમે કંટાળા છે. એક તો આખી રાત નોકરી કરવાની અને દારા બધું ગધા મજૂરી કરવાની. મોમોએ હા ખાતો નહીં, આખી રાત નોકરી કરવાની ને દારા આ બધી જફામારી કરવાની, કંટાળા આવી હવે મગજ સડકી ગયો ને કોમ જ કરે તા.
અલે ભોણા, એ ભોણા, એ ભોણા, શેડ્યો ચમ?
અરે આવું અલ્યા, ટૂંપો ખાવા જવું. અરે તું મેલના જા દે ને.
અલે વાત તો કર પેલા.
શું છે?
હું જીમ તો કે
કંટાળ્યો વાર, એક તો રાતે નોકરી કરવાની ને દારા આ બધી જફા કરવાની. હારે કોઈ નહીં, તું મેલ નહીં ચાલ યાર.
એટલે હું જફા દે એમ તો કે. અલે વાત તો કર પેલા, એક વખત ઊભો તો રહે, ટૂંપો ના ખવાય.
અલ્યા ભાઈ, તું મેલ નહીં યાર, એક તો તું યાર જજે, એક તો મગજ ખરાબ હોય તું તો જા.
ભલે પણ હું થયું પણ કે મગજ એવું ના હોય પણ
અલ્યા આખી રાત નોકરી કરવાની, તારે કોમ કરવાનું, પછી શું કરવાનું? મોમો એક તો હા ખાતો નહીં.
શેમ આ ખાધા નહીં એટલે.
તું જા હેઠ, મને ખાવા જવા દે, હેઠ હેઠ, મારે ટૂંપો ખાવા જવા દે.
અલે ઊભો કર લે. અલે એ ટૂંપો કા એટલે મારા જઈને કેવું પડશે લાગે છે.
અલે લાલ્યા, એ લાલ્યા, અમે શારદો ઊંઘી રહો, કોમ ધંધો કોક કરો કે તે.
હા બાપા, બહુ કામ કરવાનું છે તે
લે આ ખેતરમાં લેબડો પાડી આવજે.
લેબડો પાડવા જવાનું છે,
ઓ જાક બેટા, એટલું પાડી આય કે બેહને નાખવા થાય.
પણ મને જેટલો ફાવે એટલો જ લાવે પાછો.
હા, શેમ જેટલો ફાવે એટલો.
હા, ઉપાડતા તો ફાવું જો કે
હા, તે એક કોળિયું જેટલો જ લાયક.
હવે પેલો મોટો લેબડો છે એના પર ચડીને પાડું.
હા, એના ઉપર ચડીને પાડજે. અમે તાર બીજો શું લેબડો છે એ કઈ.
હા રેડો.
હો.
હા, એટલે ભણા ચો હેડ્યો?
અલ્યા ટૂંપો ખાવા જવું આબુ? હા,
ના લે, સાચું કે
અલ્યા, ખેતરમાં પૂરા પેલા ટ્રેક્ટર આવે છે તે જવું છે, મારા મોમાએ મોકલ્યો હતો.
કે પેલો મારો લેબડો પડવાનો છે ને એટલે બહુ ઊંચો છે.
નહીં લે, મારે મોડું થાય, પેલું ટ્રેક્ટર આવે યાર, મારા મોમો પાસ બોલશી મને.
પણ એનાથી ખાલી ખેંચીને પાડવાનું જ છે ખાલી.
અલ્યા, પણ મારે ટ્રેક્ટર આવી જાય પેલો ઘરમાં મોમો ખોટું બોલશી યાર મને.
પણ હું હેતમાં આવું ને તારા એક કોમ કરવા પછું.
ના યાર, ખોટું મોડું થાય. તારો દોયડાનું હું કોમ?
તું આમ પકડીને ખેંચી નાખું ને હું કાપી દઉં ઉપરથી એટલે.
બસ હું એકલો છે તો મારે મોડું નહીં થાય?
મોડું નહીં થાય, પણ હું હંગાત આવું ને.
હા, ચૂકલો આય.
સાચું, પેલા મારું કોમ પટાઈ દઈએ અને પછી તારું કોમ પટાવી જઈએ.
આબુ પડશે ને, બસ પાછું મોડું થઈ જાય. અને એક તો મારા મોમાએ કંટાળો કરીને મોકલ્યો મને.
એવું? ના ના, પેલા લેબડો પાણી પતા હેતમ જઈએ ભાઈ.
હા રેટ, પાછો આવજે, તને કહી દઉં.
હા લે.
હા રે.
હવે તો અત્યારે જઈને કેવું પેલા મગનભાઈ નગર પેલો છોકરો ટૂંપો ખાવા હેડ્યો છે. હાલો જઈને કેવું પડે, બધા તહેવાર કર્યા વગર રહ્યું.
હું બકતો બકતો જોશ લે છોકરા.
આ પેલો ટૂંપો ખાવા હેડ્યો પેલા મગનભાઈ છોકરો.
પેલો ભણો હું વાત કરું છું.
ઓવ, આ કોક સીધો કોક બોલવાની હું ટૂંપો ખાવા એટલે કહેવા જવું પડશે.
અરે લે હેડ, હું એ આવું હેડ.
રહો ને કે તહેવાર કર્યા વગર રહ્યું બધા.
અલે શું નાઠા છો ઉતાવળા ને ઉતાવળા?
અલ્યા પછા આ પેલો મગનભાનો પેલો નહીં ભણો?
હા. ભણો.
ઓવ.
તે
એરો ટૂંપો ખાઈ ગયો છે યાર.
અલે યાર, તમે હું એમને બકાવા નીકળ્યા તહેવારના દાડા?
અલે હાચી વાત છે યાર, આ તો તહેવાર બગાડે એવું કહે, છોકરો જોઈને આવ્યો છે ને.
વાત આછી જ, આ દોયડું લઈને જતો પેલી બાજુ અને મેં પૂછ્યું એટલે કે ટૂંપો ખાવા જઉં છું.
ચોકન જોઈને આવ્યો છોકરા? એવું?
ઓવો, એટલે જઈ હમાસર આલે ને મગન ને કે જલ્દી જા કર.
અલે યાર લ્યો હડો ને કા મગન તો હમણાં હાલ ભોણિયો ભોણિયો કરીને મરી જાય પાછું.
લેડો.
લેડો હું આવું. ઓહો હો હો હો, સાહેબ તો પડી રહ્યા છે અસલ.
ઊંઘી.
જોવા કે આ છે ઊંઘ્યા છે.
તો કોઈ આમ ભોન છે કે નહીં તમને તો કોઈ?
અરે હું છે પછા ભાઈ, હું છે પણ
હું છે આમ ખબર પડે છે કે નહીં પડતી?
હું છે એમ તો કયો.
હું છે
હા, હું છે આમ કરી મંડી પડ્યા તો પછી.
આ તમે તો આરામથી અસલ ઊંઘી રહો છો અને પેલા તમારા ભોણિયાને લીધો છે ખોળો, તે એ તો આમ હેતરામાં કોમ કરાય કરાય કરો છો ને હું લેવાય ને હેરાન કરતા હો?
હા, અરે ભાઈ, ખોળે દીધો, કોમ તો કરવું પડે કે ના કરવું પડે હેતરનું?
તે ખોળા લીધો હોય તો પણ એ ટૂંપો ખાવા જો છે તમારો ભા.
અરે શોકન ટૂંપો ખાવા જોયો છે મને.
હું ટૂં
અને આ ટૂંપો ઈ શોકાય જો છે, તમે મોકલે છે શોકણ?
પણ ઊભા તો રહો.
અરે આ ભાઈ, પૂરો બોધવા મોકલ્યો છે કે હેતમ પૂરા બોધીને ટ્રેક્ટર આવે છે.
તે ઘડી ક્યાંક ધપ્પા દેતા હોય તો આમ ઘડી ક્યાંક આમ આરામ તો કરવા દે છોકરાને.
અલે આ ટ્રેક્ટર આવે છે, પૂરા બોધવા મોકલ્યો છે એને.
અને તમે હોય અસલ રૂપાળું ઊંઘી રહ્યા છો ને એને મોકલે છે પૂળા બોધવા,
એટલે આ હું હાલ ગોમમાં નહીં આવ્યો છું,
તે એ નોકરી કરીને આવ્યો તો.
પણ એ તો ઘેર હતો.
આમ હેડજો, વાતોમાં વળો નહીં કઈ કરવા કણ હડો નકો પેલો જહ પાછો ઉપર.
એટલે
જો જો પેલો શું કરે જો.
અલ્યા મગન, પેલો જો જો આયા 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 જો રોઢું નાખે છે ને તું.
હા, અલ્યા હેજો, આપણે હેજો ન કહો.
અલે હેડો કિયાર તમે
એટલે આ નાખ્યું, આ દોડો પેલા નાખ્યું લે.
પકડો. અલે ભણ્યા, અલે
લે
ઓમ કરું છું.
આ મેલો ના, આવું નાટક ચાલે છે લે.
આ હું લે આવું રાખ્યું છે?
આવું નાટક ચાલે, શું કરું છું તું, શું કરું છું?
સૌ હું તો કોમ કરું.
અલે છગનભાઈ, તમે કોઈ બોલશો ને, આ બધા ઓના ઓના વોક છે, ઓના વોક છે.
અલે
ના હોય તો હાલો નહીં બે હોટો.
હું થયું?
તારા પર
ઓનો તમારે ઝાપોટ્યો
લ્યો
આવું છો.
ને તો ઓનો બે ઝાપોટો.
લ્યો, મેલો મેલો, બધી મેલો.
અલે અલે રવા દે. અલે
ઓના રોક છે, ઓના રોક છે.
અલે પણ ભણા,
અરે હમુર દો ધપ્પા નહીં દે.
અલા પણ મને રોઢવું તો નાખવા દે યાર.
અલે નહીં નાખું પણ હા ખાકી યાર તું એ.
અલે પણ મેં તને શિયે દાડા એવું રાખ્યું યાર, તને પૈસા નહીં આલ્યા, તને ખાલી કોમ કરે એમાં કાઠું પડ્યું.
પણ થયું હો, મને કોમ કરા દે હાજો હાખાજી.
શું થયું? અલ્યા
અલ્યા પણ હું લે ઓમ કરું છું તું, તને તકલીફ શું છે?
એ
તને
પણ હું છે ખાલી હોરો અઢવો નાખું,
અલે ભોણા તું યાર ધપી જાક પણ ના તો પાડે છે તને.
શી કર, તને શું દુઃખ છે? શું વાતનું દુઃખ છે?
શી ખરે તને હું ખવડાવતા પીવડાવતા નહીં
વાતની કોઈ ખબર પડતી. શું થયું પણ?
તમે શું મોકલ્યો તો અને
પૂરા પેલા પૂરા બોધીને ટ્રેક્ટર આવે તો ભરવા મોકલ્યો હતો.
તો તને રોઠો હોય કઈ છો નાખવાનો આવું લેબડી.
તો તાન તું એકન ટૂંપો ખાવા આવ્યો છે કે નીકળે યાર?
રવા દે હું
પણ નાખવા
રવા દે, લઈ લો, રવા
રોઢું નાખું.
દે
અલે
દે, રવા દે.
કે યાર.
બાપા,
અલ્યા આ બીજો અધર છે લે એક પછા ભાઈ.
ચડા ગોરે આયા છો?
અલે આ તું કરે છે ધન, આ મને હું લે લઈને આવ્યો છું?
લેબડો પાડવા આવ્યો છું, તમે મોકલ્યો તો છે.
તે લેબડો પાડવા તને મોકલ્યો તો મેં મને શું મોકલ્યો છે?
ભાઈ ભોણો લેબડા પાડ આ જતો હતો પૂરા બાંધવા.
હું પૂળા બાંધવા?
ઓવા, ત્યાં લેબડો ઊંચો હતો દારૂ,
તે દાડો તો તને કીધું તા તું ઘેરથી કહું ઊંચું છે.
પણ ઊંચો હતો તે મોકલ તાર રોટલાથી બાંધીને તું ખેંચ નેચર એટલે સીધું ભૂઈ ભૂઈ પડી જાય.
તે એમ કે તાણ મને ખબર, આ તો અમે તો હોય હારો કે ટૂંપો ખાવા આવ્યો છે.
અલે આ ભજા ભાઈ, તાન તમે મને ખોટી થાપો મેલી સળિયા કોઈ સળિયા કોઈ આવી ગયો છો તે.
હા
આ શું?
અલ્યા થાપો જ મેલું કે મને તા સગનભાઈ ને કીધું છે કે અરે આ ટૂંપો ખાવા જો છે ભણો.
આ તો જુઓ.
અલે આ વાત સાચી છે. મને આ છોકરો બકબક કરતો આવતો તો મેં એનું પૂછ્યું, અરે બે ભેગા થયા તો અને જવાબ એવો કર્યો છે.
હા હાલ્યા ભણા, તમે બે જણા ભેગા થયા તા?
તેઓ
થયા હતા પણ હું તો કંટાળેલો હતો પૈસા
પણ મને તું નતો કહેતો કે હું ટૂંપો ખા દઉં છું મારે પેલા
એટલે એ તો આખી રાત હું કંટાળ્યો હતો ને, મોંમાં એક તો નોકરી કરીને આવ્યો, સવારમાં પેલા પૂરા બોધીને આવ્યો, પાછા કે બપોરે એક તો શાંતિથી ઊંઘ્યો હતો કે જી આઈ જા કે ટ્રેક્ટર આવે.
હા હા હા,
પછી બા કોઈ કંટાળે કે ના કંટાળે, માણસ થોડી વાર હાથો ખાય કે.
વાત તો તારી હાસી છે કંટાળો, પણ તારા તો એવું તો ના કહેવાય કે ટૂંપો ખાવા જાઉં છું.
એક તો ઓના કારણે મગજ ગરમ હતું અને આરે રસ્તા મળ્યો પાછું શું કહું હું?
તે તારે શું ટૂંપો ખાવાનું કહેવાનું આવતું? તો આટલા બધો આ હેરાન કર્યું છે તે,
પણ એમ નહીં, હું તો બોલ્યો ને તો હા શું માની લીધું.
તે બા હું તો હાસુ જ મોનો તું સડાગોળે ને સડાગોળે જતો તો આ પેલું લઈને.
તાણ
હવે કંટાળેલો હતો પછી હું કરું કે હું જવાબ અને હું હાલું?
અને આ રોઢું ને બોઢું લઈને જોઈ છે.
એક તો હું મારી વાતોમાં ઊંચો નતો હતો ના ભાઈ મને કહેવા માંડ્યો.
શેમ અલે યાર તું એ હેરાન કરવા આવ્યો છું બધાને યાર. આ જોજે તારા વાદે તમે ત્રણ જણા હેરાન થઈએ છીએ.
પણ હું તો કીધું કે તમે આવા મને પેલું કે હું તો ટૂંપો ખાવા જ આવ્યો.
ચમ તને હું લેવા લેબડે રોઢો નાખો કને દેખાય છે એવું? અને એ
આ તમાર લાલ્યો, આ લાલ્યો.
એ બાપા,
લેબડો મારો અને એ પાછો તું રોઢવા નાખે એટલે મને કેવું લાગે?
જવા દો ને વાત બધી.
હા રડો.
લે હેડજો તમારા પૂળા.
પેલાનો ઉતારો કે પેલો અધર ટૂંપો ના ખાય.
ઈવન તો
હું તો ટૂંપો ને કહું, એ કૂદકો મારશે તો.
એ તો નહીં ખાય.
જોજો ખાલી, જો ખાલી તમે જોજો, લેબડો લાવો છે.
અલ્યા છોકરા તું એ પડો ના વર રાખજે અને બે ડાળો પાણી ઉતરી જાય લેસો.
હવે નાખું રોઢવું, હવે નાખું.
બાપા, હું ભૂસકો મારું ભૂસકો.
નહીં નાખું મારા રોઢું, તમે તમારા ઘેર જો ને હું મારા છોકરા પાસે લેબડો પડાઈને આવું છું.
તમે પૂળા બધા જોજો ભાઈ. હેડો હાર જો
પણ એનો ભોય તો ઉતાર, રોઢવું જ નાખવા
અરે
એ તો ઉતારશી,
દો.
નહીં નાખું, તમે વહીથી જજો.
એ ઉતારી આપણે એજે હોય તે.
હડો.
એ તો
હેડો આપણે હેડો.
અરે હું જઉં તાર.
અરે પણ રોઢું તો લાવો, મારે પૂરા બાંધવાના છે.
અરે હા કોક હું એક રોઢું આ ડાળું ખેંચીને આલી ગયો પસ તમે.
હા રડો પોકાડજો પછી.
અલ્યા એ
તમે પૂળા ભેગા તો કરો.
હા રેડો.
હું એક ડાળું ખેંચી.
બાપા, તમે ટૂંપો ખાવા નાખો છો ઉપર
અલે મારા હું લે ટૂંપો ખાવો પડે, મારે જો લાખ રૂપિયા દેવું છે તે ટૂંપો ખાવું.
તો રોટવું આપી દો કે તાણી એને મોડું થાય છે ભોણા.
તે અલે હું એક ખેંચું કે ડાળું તાનું, તું કાપ નું હું ખેંચું. છોકરા આ રોઢું હું નાખું પેને ડાળો બોધ દે.
હા ચમ બાબા, તમારે ટૂંપો ખાવો છે કોઈ?
અલે મારા તો હું લે આ ટૂંપો ખાવો પડે, મારે શું હોય કને લાખ રૂપિયા દેવું છે.
તો તાન તમારું કોણ નાખવું છે?
અલે પેલું ડાળું ખેંચવું નહીં.
આ આટલો ઉપાડી શકતો નહીં, હું તો એટલો તો પાડ્યો છે ભૂઈ.